નિઝરના રાયગઢમાં સરપંચ દ્વારા ગ્રામ પંચાયત સભ્યના પતિ પર જીવલેણ હુમલો. મનરેગામાં થયેલ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો તો જાનથી મારવાની કોશિશ કરવામાં આવી. પાછલા ઘણા સમયથી નિઝર તાલુકાના રાયગઢ ગ્રામ પંચાયતમાં થઈ રહેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે ગામના રણજીત દ્વારા આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવી હતી, જે માહિતીના પણ યોગ્ય ન મળતા તાલુકા તેમજ ગાંધીનગર આયોગ ખાતે પણ ફરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર કાર્યોની કરવામાં આવી નથી. તેવા સમયમાં ગ્રામમાં એક ગટર લાઇનનું કામ ચાલુ હતું, જેના ફોટા વિડીયો વોર્ડ નંબર 3ના સભ્યના પતિ દ્વારા લેવામાં આવ્યા હતા. જે બાબતે ગામના સરપંચને જાણ થતાં ગામના સરપંચે પોતાના માણસોને લઈને આરટીઆઈ અરજદાર અને સભ્યના પતિને મારવા તેમના દુકાને પહોંચી ગયા હતા અને ઢોર માર મારવામાં આવ્યો હતો. તેના ભ્રષ્ટાચાર ઉજાગર કરવા એ પણ એક ગુનો હાલ તાપી જિલ્લામાં જણાઈ આવે છે અને અરજદાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે પણ ફરિયાદ નોંધાવવામાં આવી છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા આખરે અરજદાર તાપી જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ અધિક્ષક પાસે રજૂઆત કરવા આવ્યા હતા. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે અરજદારને કોઈ ન્યાય મળે છે કે પછી ભ્રષ્ટાચારીઓના ફેવરમાં વહીવટતંત્ર પોતાનો નિર્ણય જાહેર કરશે.
ભગવાનભાઈ કેશવભાઈ નિકવાળે છે. હું રાયગઢ ગામનો વતની છું. મારી મિસિસ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 3ની ગ્રામ પંચાયત સભ્ય છે અને મારો ધંધો કરિયાણાની દુકાન છે. તારીખ 26 મે, 26/5ના રોજે મારી મિસિસે સવારમાં મને એમ કીધું કે ભાઈ, ગટર લાઈનનું કામ ચાલતું છે. આપણને તલાટીએ એવું કીધેલું કે ભાઈ બેન, તમારા વોર્ડમાં જો કામ ચાલતું હોય તો તમે જાતે નિરીક્ષણ અને ચેક કરીને તપાસ કરી, અમે કંઈ આવશું નહીં તમને બોલાવવા અને તમે જાતે જઈને ચેક કરી લેશો. તે દિવસે મને મારી મિસિસે એમ કીધું કે ભાઈ, તમે ગટર લાઈનનું કામ ચાલતું છે, ત્યાં જઈને તમે જઈને મને નિરીક્ષક કરીને મને ફોટો પાડીને મને આવીને બતાવજો. કે સવારે હું 9 વાગે ત્યાં ફોટો પાડીને આવ્યો. આવીને હું ઘરે આવ્યો. ઘરે આવીને હું દુકાન, મારું દુકાન છે, દુકાનમાં હું બેસી રહેલો. 10 વાગ્યાનો ટાઈમ હતો, એટલે હું ને મારી છોકરી અંદર બેસી રહેલો. એટલે અચાનક સરપંચને ત્રણ જણા આવીને મારા અંદર દુકાનમાં અંદર ભરાઈ ગયા. ભરાઈ ગયા અને મને પકડી પાડી લીધો. પકડી પાડીને મને મારવા લાગ્યા. મારવા લાગીને મને એમ કીધું કે ફોટો જ કેમ પાડ્યો? એટલે પકડીને મારતા મારતા મને બહાર ખેંચી કાઢ્યો. બહાર ખેંચી કાઢીને મને નીચે પાડીને હાથથી ને લાતથી મારવા લાગ્યા એ લોકો. તો પછી નીચે એક સળિયો પડેલો હતો મંડપનો, તે સળિયો ઉચકીને મારા પેટમાં લાગ્યો, પણ ગંભીરસિંહભાઈ કરીને હતા ત્યાં નજીક, તે લોકોએ પકડી લીધા એ સળિયો. આ સળિયો પકડીને ખેંચી લીધો અને પેલા લોકો મારવાનું ચાલુ કર્યું અને પછી ગામ લોકો ભેગા થયા અને ગામ લોકો ભેગા થતાની રીતે એ લોકો જતા રહેલા. તેના પછી હું તાત્કાલિક, મને વધારે વાગી ગયેલું એટલે તાત્કાલિક મારી પ્રાઇવેટ ગાડી લઈને હું ડ્રાઈવર લઈને તાત્કાલિક વ્યારા સિવિલ હોસ્પિટલમાં આવ્યો. સિવિલ હોસ્પિટલમાં આવીને મને સારવાર લીધી મેં. સારવાર તો મને ચેક કર્યા વગર મને તે દવા અને ટ્યુબ ને ઇન્જેક્શન ત્રણ આપીને મને રજા આપી દીધી અને મારો રિપોર્ટ લખી લેવામાં આવ્યો. એમ કે અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી દઈશું એમ કે. ત્યાંથી પછી અમે વકીલ હાથે, મારા વકીલ હાથે અહીંયા ડી ડી હા, એસપી સાહેબ પરમારને અમે ત્યાં અરજી આપી. તો એસપી સાહેબ પરમારે અમને એવું કીધું કે ભાઈ, તમે પહેલા નિઝર પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરો. તો છતાં પરમાર સાહેબે અમારા પાસેથી અરજી સ્વીકારી લીધેલી. ત્યાંથી અમે સીધા નિઝર પોલીસ સ્ટેશનમાં ગયા. નિઝર પોલીસ સ્ટેશનમાં અમારા પર અરજી તો લેવામાં આવી, પણ અરજીમાં અમને પીએસઆઈ એવું જાણ કર્યું કે ભાઈ, તમારે ફોટા નહીં પાડવાના હતા એમ. કેમ કે સાહેબ, અમારા વોર્ડમાં અમારે ત્યાં કામ ચાલતું હોય તો અમે પોતે ફોટા નહીં પાડશું તો કોણ પાડશે ત્યાં? હા, નિરીક્ષક કોણ કરશે એમ અમે પીએસઆઈને જાણ કરી. તો છતાં એમ કે અમે એક્શન લઈશું એમ કે. ત્યારે અમે હાંજના આવતા રહ્યા, પણ એક અઠવાડિયું થઈ ત્યાં ઘરે પહોંચ્યો અને મને થોડીક વીકનેસ વધારે થવા લાગી. પણ તે દિવસે હું બીજી દાડે હું હોસ્પિટલમાં દાખલ નહીં થયો, પણ ત્રીજી દાડે મને વધારે હોજો ને છાતીમાં દુખાવો અને માથાના ભાગે મને તકલીફ થવા લાગી. તાત્કાલિક મને ગાડીમાં લાખીને ને નંદરબાર નજીકના મહારાષ્ટ્રના નજીક હોસ્પિટલમાં મને દાખલ કરવામાં આવ્યા. દાખલ કરવામાં આવ્યા તો ત્યાંથી ડૉક્ટરે કીધું કે ભાઈ, તમારે તાત્કાલિક આઈસીયુમાં 3 દિવસ તમને આ દાખલ થવું પડશે. મેં તાત્કાલિક આઈસીયુમાં મને દાખલ કરીને મહારાષ્ટ્રના પોલીસ આવીને મારા પર નિવેદન લીધું. તો છતાં 2 દાડા થઈ ગયેલા, ત્યાં સુધી નિઝરવાળા મારા પર નિવેદન લેવા નથી આવ્યા. તાત્કાલિક પછી અમે એક નવી અરજી બનાવી, મારી મિસિસે નવી અરજી બનાવીને નિઝર પોલીસ સ્ટેશનમાં ગયા. ત્યાં સુધી તો પેલા જમાદાર મારા નિવેદન લેવા આવ્યા. નિવેદન લઈને જતા રહ્યા અને બીજે 3-4 એટલે એક અઠવાડિયું થઈ ગયું. આજ દિન સુધી એ લોકોએ તપાસ બી નથી કરી અને એ લોકો કે કઈ અમને એક્શન બી નથી લીધો અને જવાબ બી નથી આપ્યો. એટલે અમે કલેક્ટર ઓફિસ અને ડીએસપી ઓફિસે અમે
ઓફિસે એફઆઈઆર માટે માંગ
હા, માંગ કરવા આવેલા છે કલેક્ટર ઓફિસમાં.
શું જણાવ્યું એસપી સાહેબે?
એસપી સાહેબ એમ કે કઈ નહીં, હું ત્યાં પીએસઆઈ ને કાયદેસરની કાર્યવાહી કરવા લગાવી.
એસપી સાહેબને અમને નિવેદન આપ્યું, કાયદેસર એમને એક આશા આપી છે કલેક્ટર સાહેબને, એસપી સાહેબે. અને બીજું એક, લોકોને આવાસ યોજનામાં ઘર પાવતી ફળાવીને હજાર હજાર, 1500 1500 રૂપિયામાં ઘર પાવતી પડાવી લીધી ને આજ સુધી કોઈને લાભ નથી મળ્યો. આવા બધા કૌભાંડો છે પંચાયતમાં, એ જ અમારી માંગ છે.